આજે ગુજરાત વિધાનસભાના સન્માન્ય ગૃહમાં મનરેગા યોજનાને લઈને ત્રીજા ક્રમાંકે મારો પ્રશ્ન હતો કે છેલ્લા બે વર્ષમાં નર્મદા અને છોટાઉદેપુર જિલ્લામાં મનરેગા યોજના અંતર્ગત કેટલા લોકોએ રોજગારીની માંગ કરી ત્યારે સરકારશ્રીએ કીધું કે નર્મદામાં એક લાખ સતાવીસ હજાર ત્રણસો બે જોબ કાર્ડના લોકોએ માંગ કરી છોટાઉદેપુરમાં એક લાખ સત્તર હજાર નવસો લોકોએ કે ભાઈ અમને રોજગારી આપો એવી સરકાર પર માંગ કરી ત્યારે છેલ્લા બે વર્ષમાં તેની સામે સરકારે માત્ર નર્મદા જિલ્લામાં છેતાલીસ લાખ તેત્રીસ હજાર આઠસો સત્તર માનવ દિવસની રોજગારી પૂરી પાડી જે દરેક પરિવારને બે વર્ષ દરમિયાન છત્રીસ દિવસ સરેરાશ થાય છે એટલે કે વર્ષના અઢાર દિવસ એ જ પ્રકારે છોટા ઉદેપુરમાં ત્રીસ લાખ પાસઠ હજાર નવસો વીસ માનવ રોજગારી પૂરી પાડી ત્યારે એ સરેરાશ ત્યાંની રોજગારી બે વર્ષમાં એક પરિવારને એક જોબ કાર્ડને છવ્વીસ આવે છે એટલે વર્ષે તેર દિવસ રોજગારી પૂરી પાડી આજે ગ્રામ્ય વિસ્તારોમાં રોજગારી નથી બધા જ લોકોનો આધાર મનરેગા પર હતો પણ જે પ્રકારે છેલ્લા બે વર્ષમાં એ ચાહે ભરૂચ હોય દાહોદ હોય છોટાઉદેપુર હોય નર્મદા હોય કે પંચમહાલ હોય ભાજપના મંત્રીશ્રીના પુત્રો દ્વારા અને જલારામ એન્ટરપ્રાઇઝના હીરા જોટવા દ્વારા જે પ્રકારના કૌભાંડો થયા છે જેના કારણે રોજગારી માટેના આવેલા ગ્રાન્ટનો ઉપયોગ મટીરિયલના કામોમાં થયો અને કરોડો રૂપિયા સગે વગે થયા ત્યારે માત્ર નર્મદા જિલ્લામાં એક પરિવારને વર્ષથી સરેરાશ અઢાર દિવસ રોજગારી મળી છે અને છોટા ઉદેપુરમાં વર્ષ દીઠ એક પરિવારને માત્ર 13 દિવસની રોજગારી મળી છે સરકાર આજે જી રામજીની યોજનામાં બદલાવ કર્યો મનરેગામાં બદલાવ કર્યો કે જી રામજી નામ આપ્યું અને 100 દિવસને અમે 125 દિવસ કર્યા પણ મારે સરકારને વિનંતી છે કે તમે કમસે કમ 100 દિવસ તો પૂરા કરો 100 દિવસ પૂરા કર્યા હોય એવા નર્મદામાં કેટલા જોબ કાર્ડ છે એ પણ મારો પેટા સવાલ હતો તો નર્મદામાં એક લાખ સત્તાવીસ હજાર ત્રણસો બે અરજીઓ મળી જોબ કાર્ડો મુજબ પણ માત્ર બસો લોકો એવા છે કે જેમને સો દિવસ રોજગારી સરકારે આપી છે આટલું મોટું તંત્ર આટલા મોટા મેકેનિઝમ આટલો મોટો ખર્ચો આટલી મોટી ગ્રાન્ટ અને જે લોકો રોજગારી માગે છે રોજગારી આપવામાં પણ આ સરકાર નિષ્ફળ નીવડી છે ત્યારે મનરેગા યોજના એ ખૂબ સારી યોજના છે ગામડાના લોકો રોજગારી નહીં મળવાના લીધે ત્યાંથી વિસ્થાપિત થઈ પલાયન થઈને શહેરોમાં જાય છે એમાં બાળકોનો ડ્રોપ આઉટનો રેશિયો પણ વધે છે અને શહેરોમાં મા બેટીઓ પર ઘણા અત્યાચારો પણ થાય છે ત્યારે આ મનરેગાની યોજનાઓમાં સરકાર રોજગારી પાડી પૂરી પાડવામાં સદંતર નિષ્ફળ ગયેલી છે એ આજે આ સરકારે આપેલા આંકડાઓ પરથી સાબિત થાય છે ત્યારે અમે લોકોને રોજગારી મળે એના માટે આજે ગૃહમાં પણ મંત્રી અને સરકાર સામે માગણીઓ કરી છે આવનારા દિવસોમાં રોડ પર પણ માગણીઓ કરીશું અને લોકોની વચ્ચે જઈને પણ લોકોને સાથે રાખીને લોકોને પોતાના ગામમાં મનરેગા તહજ એમને રોજગારી મળે એ માગણી અમે એમને સાથે રાખીને આવનારા ભવિષ્યમાં કરીશું